સખત અને અસહ્ય ગરમીની વચ્ચે અનેક લોકો બેભાન થઈ રહ્યા છે. લોકો તોબા પુકારી ચૂક્યા છે અને હજી ત્રણ દિવસ આગાહી છે કે ગરમીનો પારો વધવાનો. મિત્રો, આ ઉનાળાની ગરમીની અંદર અલગ અલગ રીતે લોકો સનસ્ટ્રોક અને હીટવેવનો સામનો પણ કરી રહ્યા છે, તેનો ભોગ પણ બન્યા છે. અલગ અલગ વિસ્તારમાં અટલાદરાની વાત કરીએ, જાંબુઆની વાત કરીએ તો ત્યાં પણ ચાર જેટલા લોકો બેભાન થઈ ગયા પછી મૃત્યુના સમાચાર સામે આવ્યા છે. જાંબુઆ બાયપાસ પાસે રહેતા ત્રેસઠ વર્ષીય શાંતાબેન મકવાણાનું બેભાન થયા બાદ મૃત્યુ નીપજ્યું છે. અટલાદરાના પાંત્રીસ વર્ષીય નવીન વસાવા એ તાવ અને ત્યારબાદ ખેંચ આવ્યા બાદ તેઓનું મૃત્યુ નીપજ્યું છે. છાણીની વાત કરીએ તો છાણીમાં સુડતાલીસ વર્ષીય પીટર સેમ્યુઅલનું બેભાન થયા બાદ મૃત્યુ નીપજ્યું છે. મકરપુરા જીઆઈડીસીમાં કામ કરતા છેતાળીસ વર્ષીય રમેશભાઈ તડવીને ચક્કર આવતા જ તેઓનું મૃત્યુ નીપજ્યું છે. છેલ્લા છ દિવસથી જ ત્રેવીસ જેટલા લોકો હીટવેવ નો ભોગ બન્યા છે અને તેઓનું મૃત્યુ નીપજ્યું છે.